ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરના ઉમરા વિસ્તાર ખાતે આવેલા ટર્નિંગ પોઈન્ટ નજીક ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી થઈ છે. રાત્રિના દરમિયાન ઇકો કારમાં આવેલા ચાર જેટલા લોકોએ દુકાનનું શટર ખોલી સોનાની ચાંદીની ચોરી કરી હતી. અંદાજે કરોડો રૂપિયાની ચોરીની તપાસ ઉમરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જ્વેલર્સે પોલીસને પ્રાથમિક રીતે જણાવ્યું છે કે શોપની અંદર ડિસ્પ્લેમાં રાખવામાં આવેલા ત્રણ કિલો સોનું અને સાત કિલો ચાંદી લઈને તસ્કરો ફરાર થઈ ગયા છે. આરોપીઓ સૌપ્રથમ ઇકો કારમાંથી આવે છે અને ત્યારબાદ દુકાનનું શટર ઊંચું કરી કરોડો રૂપિયાના સોના ચાંદીના ચોરી કરે છે. ત્યારબાદ ડીવીઆર પણ લઈને ફરાર થઈ જાય છે. આ સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. ચોરીની ઘટનામાં કોઈ જાણભેદુ હોય તે દિશામાં હાલ પોલીસ તપાસ પણ કરી રહી છે.
સવારે છ વીસ વાગે અ, સુરત સિટી કંટ્રોલ રૂમ તરફથી ઉમરા પીસીઆરને કોલ મળેલ કે અ, ટર્નિંગ પોઈન્ટ સેન્ટર ખાતે આવેલ કોમ્પ્લેક્સમાં અ, કોલરને મદદની જરૂર છે. જેથી અ, ઉમરાની પીસીઆર મોબાઈલ ત્યાં ગયેલ અને જોયેલ તો અ, ઓર્નામેન્ટમાં જ્વેલર્સની અ, દુકાનનું તાળું તોડી અને ઘરફોડ ચોરી થયેલી હોવાનું જણાતા તાત્કાલિક તેઓએ ઉમરાના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને ફોન કરીને સ્થળ પર બોલાવેલા. સેકન્ડ પીઆઈ મોરી પણ સ્થળ પર ગયેલા અને ત્યાં ફરિયાદ હાજર ફરિયાદી શૈલેષકુમાર રસિકલાલ સોની, રહે અ, ભૂમિ રેસિડેન્સી, અલથાણ ગામ નાઓએ જણાવેલ કે તેઓની દુકાનમાં આશરે ત્રણ કિલો સોનું અને સાતેક કિલો ચાંદી જે જૂની ખરીદી કરેલ હતી એ શો શોરૂમમાં શોકેસમાં ગોઠવેલ હતી, જેનું કોઈ ચોર ઇસમો તાળું તોડી અને અ, ચોરી કરીને લઈ ગયેલ છે અને જેની અંદાજિત કિંમત તેમણે એક કરોડ પચીસ લાખ રૂપિયા જણાવેલ. જેના અનુસંધાને ઉમરા પીઆઈએ તાત્કાલિક તેમની ઘરફોડ ચોરીની ફરિયાદ બીએનએસની કલમ ત્રણસો પાંચ ક તથા ત્રણસો એકત્રીસ ચાર મુજબની દાખલ કરેલી અને ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડ તથા એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું. તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સની મદદથી આ ગુનો શોધવા માટેના પ્રયત્નો અમારા ચાલુ છે. હું મીડિયાના મિત્રો થકી સુરતના તમામ જ્વેલર્સોને સુરત શહેર પોલીસ તરફથી એટલું નિવેદન કરવા માગું છું કે અ, અમારા તરફથી અવારનવાર આપની મુલાકાત લઈ અને આપને ત્રણ સજેશનો કરવામાં આવેલા કે જેમાં ઇમરજન્સી એલાર્મ સિસ્ટમ લગાડવા માટે, અ, જાહેરમાં રાત્રે ઘરે જાઓ ત્યારે શોકેસમાંથી સામાન કાઢી, કિંમતી મુદ્દામાલ કાઢી અને લોકરમાં રાખવા માટે એક સારું લોકર વસાવવા માટે તથા બની શકે તો એક સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા કરવા માટેના સૂચનો કરવામાં આવેલા. જો આ પૈકી કોઈ પણ એક સૂચનનું પણ જો પાલન કરવામાં આવ્યું હોત તો આજે આ કરોડો રૂપિયાના નુકસાનમાંથી બચી શકાય.
સાહેબ, દુકાનદાર સામે કોઈ કાર્યવાહી થશે?
જે સિક્યુરિટી નહીં રાખે છે, નિયમોનું પાલન નહીં કરે.
અમે ખાલી રિક્વેસ્ટ કરી શકીએ, બરાબર? એ સ- સ- અમલવારી માટે તો જાહેરનામું બહાર પાડીને પછી એમના માટે કંઈ કરી શકાય.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.